હળવદ તાલુકા પોલીસની ટીમ દ્વારા ગત તારીખ 12 ડિસેમ્બરના રોજ GJ 36 V 5716 નંબરનો એક આઈસર ટ્રક પકડી પાડ્યો હતો, જેમાંથી ગેરકાયદેસર રીતે નીમ કોટેડ યુરિયા ખાતરની હેરાફેરી થતી હોવાનું સામે આવ્યું હતું. જે બાદ પોલીસે આ ટ્રક તેમજ તેમાં રહેલી 400 બેગ યુરિયા ખાતરની જથ્થો, આ ઉપરાંત ત્યાંથી પાયલોટિંગ કરી રહેલી કાર અને અન્ય મુદ્દામાલ સહિત કુલ 15 લાખની કિંમતનો મુદ્દામાલ પકડી સીઝ કર્યો હતો. તેમજ ખાતરના નમૂના માટે ખેતીવાડી અધિકારીને બોલાવવામાં આવી હતી. ખેતીવાડી અધિકારીની ટીમ દ્વારા ખાતરના નમૂનાઓ લઈ તપાસ અર્થે ગાંધીનગર મોકલવામાં આવ્યા હતા, જેનો રિપોર્ટ આવ્યા બાદ આજે હળવદ પોલીસની ટીમ દ્વારા કુલ 4 આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં ખાતર વેચનાર તરીકે સુરેન્દ્રનગર જિલ્લાના રવિરાજસિંહ પ્રવીણસિંહ ઝાલા તેમજ ખાતર મગાવનાર વ્યક્તિ તરીકે જયસુખ ગોપાલદાસ અગ્રાવતનું નામ સામે આવતા પોલીસે આ બંને વિરુદ્ધ, આ ઉપરાંત હેરાફેરીમાં જોડાયેલા કરશન શેલાભાઈ દારોલા અને જયદીપ છગન ઘાટોડિયા વિરુદ્ધ પણ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.